ગોધરાના પરવડી બાયપાસ હાઈવે રોડ ઉપર રિક્ષા ચાલકનો જોખમી ડાન્સ કરતો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો. સોશિયલ મીડિયામાં સીન સપાટા કરતો વીડિયો વહેતો કરવાનો છેલ્લા કેટલાક સમયથી યુવાનોમાં જાણે ટ્રેન્ડ શરૂ થયો હોય તેમ જિંદગીને જોખમમાં મૂકી સ્ટંટના એક પછી એક વીડિયો સોશિયલ મીડિયામાં ફરતા થઈ રહ્યા છે. ત્યારે આવો જ વધુ એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે, જેમાં એક યુવક બાયપાસ હાઈવે રોડ ઉપર ચાલુ રિક્ષામાં ચડી સ્ટન્ટ કરતો હોવાનો વીડિયો વાયરલ થયો છે. લોકોના જીવ જોખમમાં મૂકી સ્ટન્ટ કરતા આ યુવકો સામે પોલીસ કડક હાથે કાર્યવાહી કરે તેવી લોકો માંગ કરી રહ્યા છે. પંચમહાલ જિલ્લાના ગોધરાના પરવડી બાયપાસ હાઈવે રોડ ઉપર જોખમી ડાન્સ કરતો રિક્ષા ચાલકનો વીડિયો વાયરલ થયો છે, જેમાં રિક્ષા ચાલક રીલ્સ બનાવવા માટે ગુજરાતી ગીતના સથવારે રિક્ષા ઉપર ચડીને ડાન્સ કરતો વીડિયો સામે આવ્યો છે. જ્યારે રિક્ષા ચાલકે ભાન ભૂલીને રિક્ષાને મુખ્ય હાઈવે માર્ગ ઉપર ચાલક વિના જ દોડતી કરી હતી. અચાનક રિક્ષા વધુ ગતિ પકડે તો હાઈવે રોડ ઉપર અન્ય આવતા વાહનો સાથે અકસ્માત થવાની પૂરેપૂરી સંભાવનાઓ જોવા મળી રહી છે. પોલીસ આવા તત્વો સામે કાર્યવાહી કરે તે ખૂબ જરૂરી છે.